સાધલી ગામે ટ્રિપલ અકસ્માત સર્જાતા બેને ઈજાઓ, અકસ્માતને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે ગત રાત્રિના સમયે નશામાં ધૂત ડમ્પરે પહેલાં ટેમ્પોને અડફેટે લઈ સ્પીડમાં ભાગી છૂટતા સમયે સામેથી આવતા ડમ્પરની સાથે ભટકાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતને લઈ લોકટોળા ભેગા થતાં ડમ્પરમાં ઈજાગ્રસ્ત બે ઈસમોને 108 દ્વારા સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. નશેબાજ ડમ્પર ચાલકને લોકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો. અકસ્માતને લઈ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ ગાડીનો ઓનર છું મેં અને ડમ્પરવાળો ઓવર સ્પીડિંગમાં આવ્યો અને પીધેલી હાલતમાં હતો અને એને આવીને સીધી જ ગાડીની મેં ઠોકી દીધી છે. અને અહીંથી એ રમફાટ જતાં આગળ જતાં એક ફરી ડમ્પરની મેં ગાડી એક્સિડન્ટ કરેલ છે અને એની હાલત વધારે પડતી પીધેલી હતી.
તમારા ડ્રાઈવરની શું હાલત છે?
ડ્રાઈવરને કશું નથી થયું, ડ્રાઈવર નોર્મલ છે, પણ ગાડી ટોટલ લોસ, કેબિનની મેં ટોટલ લોસ કરી નાખ્યું છે એને.
તમારું નામ શું?
મારું નામ કનૈયાલાલ મનસુખભાઈ મિસ્ત્રી.